લોક સાહિત્યકાર મેઘાણી, અને એનાથી જ શરૂઆત કરીએ તો ઘટમાં ઘોડા થનગને ને આતમ વીંઝે પાંખ, અણડીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. તો આવી આ યુવાનીના ઉમરે ઊભેલા ખાસ તો આ યુવા મિત્રો જે વિદ્યાર્થી મિત્રો છે એના માટે થઈને વર્ષાબેને કીધું એમ કાર્યક્રમ રાખ્યો છે અને એ કાર્યક્રમમાં મેઘાણીનું સ્મરણ કરવાનું છે. અને મેઘાણીનું સ્મરણ કરવાનું હોય અને એવા સમયે આપણી પાસે કોને બોલાવવું એવું એક અસમંજસ હોય અને એ સમયે એક સરસ મજાનું નામ એક સ્મરણમાં આવે તો એવું નામ છે એ અરવિંદ બારોટ છે. અને અરવિંદ બારોટ એક એ પ્રકારે મેઘાણી વિશે વાત કરી શકે એવા છે અને એટલે માટે થઈને આપણે એમને આમંત્રિત કર્યા છે. ખાસ ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને એસએલયુ કોલેજના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ ગોષ્ઠીનો કાર્યક્રમ રાખ્યો છે. ખાસ કર એટલે છે કે આમાં વ્યાખ્યાન જેવું આમ બહુ નથી, પણ ગોષ્ઠી છે, એક પ્રકારનો સંવાદ છે. મેઘાણી વિશેની વાત કરવી છે અને સાથે સાથે અરવિંદ બારોટ સાહેબ આપણી સાથે આવ્યા છે તો એમના વિશે પણ થોડી વાત કરવી છે, કારણ કે એ પોતે ગાયક છે, કવિ છે અને અભિનેતા પણ છે. ગુજરાતી ફિલ્મોમાં પણ કામ કર્યું છે. ગુજરાતી ફિલ્મોમાં તો ઘણું બધું સંગીત આપ્યું છે, સંગીતકાર તરીકે પણ કામ કર્યું છે અને ઘણા બધા ગીતો ગાયા છે. ગુજરાતી ફિલ્મોના મોટા ભાગના જે સારા સારા હિટ ફિલ્મો છે એના તમે ગીતો જુઓ તો અરવિંદ બારોટના મુખેથી આપણને સાંભળવા મળે અને એટલા સરસ મજાના લહેકામાં સાંભળવા મળે એ પ્રકારના ગીતો એમણે ગાયા છે. તો એક એવો ઉપક્રમ રાખ્યો છે અને એ ઉપક્રમ ખાસ કરીને એસએલયુના આંગણે ગુજરાત સાહિત્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે એ રાખવામાં આવ્યો છે. વિશેષ આપણે વાત કરીશું અરવિંદ બારોટ સાથે અને એમના વિશે અને મેઘાણી વિશે એ આપણે વાત કરીશું અને એ પ્રકારે આપણે ગોષ્ઠી છે એને આગળ ચલાવીશું. આપણે ગોષ્ઠી કાર્યક્રમ શરૂ કરીએ છીએ અને ખાસ મેં હમણાં કીધું એમ ભૂમિકા બાંધી એમ કે અરવિંદ બારોટ વિશે પણ આપણે થોડું જાણીએ, કારણ કે એ અહીંયા આવ્યા છે તો એમના મુખેથી જ આપણે એમના વિશે કંઈક જાણવા જેવું છે એ થોડી માહિતી મેળવીએ અને પછી થોડી ઝવેરચંદ મેઘાણી વિશે પણ વાત કરીએ. બરાબર. અરવિંદ બારોટને તો આપ સૌ જાણો છો, નામથી પણ જાણો છો અને કામથી પણ જાણો છો, બરાબર. પણ એક મેં એમના વિશે થોડું લખ્યું છે એ કહું છું કે કારણ કે ઘણું બધું એમને કામ કર્યું છે ને એ પ્રકારનું કામ કર્યું છે અને ખાસ કરીને લોક સાહિત્યને જીવંત રાખવાનું એ આપણી સામે એ લાવવાનું કામ કર્યું છે એમને. એટલે એમ કહેવાય કે અરવિંદ બારોટ એટલે જુદો જ લય, લઢણ અને લહેકો. જો ઘણા બધા કલાકારો છે, બરાબર છે, પણ એ બધામાં અલગ પડે છે એ અરવિંદ બારોટ પડે છે અને શેના કારણે કે એમનો અલગ જ લય, લઢણ ને લહેકો છે. અરવિંદ બારોટ એટલે જુદો જ લય, લઢણ ને લહેકો. અરવિંદ બારોટ એટલે સર્વો, ગરવો અને નરવો સાદ. જો આ શબ્દો તમે ખરેખર એમને બંધ બેસે એવા છે.
અરવિંદ બારોટ એટલે સર્વો ગર્વો અને નર્વો સાદ. અરવિંદ બારોટ એટલે અનુભૂતિ, અનુભૂતિનું અભિવ્યક્તિમાં રૂપાંતર. જે કંઈ અનુભૂતિ કરી છે, અનુભવ કર્યો છે, એને અભિવ્યક્તિમાં રૂપાંતર કરે છે. અરવિંદ બારોટ એટલે માન મોભો અને મર્યાદાવાળો માણસ. જો સાહેબ, બધું એ શબ્દ એક એક તમે પકડો, તમે જુઓ અને ખરેખર એમને લાગુ પડે છે. અરવિંદ બારોટ એટલે સંસ્કાર, સભ્યતા અને સંસ્કૃતિના સંરક્ષક. અરવિંદ બારોટ એટલે અલગ જ હલક, હાકલો અને હોકારો. જો આ ત્રણેય શબ્દો જુઓ, અરવિંદ બારોટ એટલે અલગ જ હલક, હાકલો અને હોકારો. અરવિંદ બારોટ એટલે ગીત, સંગીત અને કવિતાનો ત્રિવેણી સંગમ. અરવિંદ બારોટ એટલે મોજ, મસ્તી અને મજા જ મજા. તો આવા માણસ અરવિંદ બારોટ છે, આપણને મળ્યા છે અને આજે આપણે એમનો પૂરેપૂરો લાભ લેવાનો છે. મેઘાણી વિશે તો સાહેબ પાસે અઢળક એ નોલેજ છે. સાહેબે કીધું એમ કે મેઘાણી છે ને એ પહાડનું બાળક છે ને પહાડમાં એ ઉછરીને મોટા થયા છે અને ખાસ મેઘાણીએ ફૂલછાબ, સૌરાષ્ટ્ર અને જન્મભૂમિમાં ઘણું બધું લખ્યું છે. અને સાહેબે કીધું એમ કે અઠવાડિયામાં ચાર દિવસ નોકરી કરવાની અને ત્રણ દિવસ આ રીતે લોકસાહિત્યનું સંશોધન કરવા માટે થઈને પ્રવાસ ખેડવાનો. ઘણીવાર તો એવું કહેવાય છે કે પ્રવાસ ખેડતા ખેડતા મેઘાણીને ઘણીવાર લાખાપાદરની વાત કરી સાહેબે કે લાખાપાદરની આસપાસને એ વખતે એમ કે રામવાળાનું બહારવટિયું ચાલતું હતું, બહુ મોટો બહારવટિયો એ વખતનો કહેવાતો, અને એ બહારવટિયાનું એ લાખાપાદરની આસપાસ એ ચાલતું પંથકમાં ને, અને ત્યાં આગળ એમના પિતાજીની બદલી થયેલી ને એ સમયે એમ કે રામવાળા સાથે ભેટો પણ થયેલો. ઝવેરચંદ મેઘાણી એમ પણ લખે છે કે ઘણીવાર હું ત્યાં ડુંગરાઓમાં આ રીતે ફરતો પહાડોમાં ત્યારે તો ઘણા બીજા બહારવટિયા પણ મળી જતા અને એ લોકો એમ કે નાના બાળકો જાણીને એમને ખાવાનું પણ આપતા એમ. તો એ રીતે ઘણું અનુભવમાંથી મેઘાણીને આવ્યું છે. મેઘાણીએ આ જે કંઈ ઘણું અનુભવ્યું છે, ફર્યા છે બધે અને એ રીતે પ્રવાસ ખેડ્યો છે, એમાંથી ઘણું બધું લીધું છે. એમને એમ ઘેર બેઠી બેસીને કે ચાર દીવારોની અંદર બેસીને એમને લખ્યું નથી, બધે ફરીને લખ્યું છે. અને ઘણી બધી એમને ઋણ સ્વીકાર પણ કર્યું છે. સાહેબે કીધું એમ કે ત્યાં આગળ જ્યારે લાખાપાદર અથવા તો એની આસપાસના વિસ્તારોમાં હતા અથવા તો બગસરાની આસપાસ હતા ત્યારે ત્યાં એમના મિત્ર વાજસુરવાળા, તો એમનું પણ ખૂબ મોટું પ્રદાન છે એમના સાહિત્ય, લોકસાહિત્યના સંશોધન સંપાદનમાં કે વાજસુરવાળાએ ઘણું બધું એમને ભાથું પૂરું પાડ્યું છે. એમની દીકરીઓએ લગ્ન ગીતો આપ્યા છે. એટલું જ નહીં, વાજસુરવાળા આજુબાજુના જે રાવળો હોય, ચારણો હોય, આ રીતે લોકવાર્તાઓ કહેતા હોય, એમને પોતાને ત્યાં બોલાવતા અને પછી એ વાર્તાઓ કેવડાવતા અને આ રીતે ગીતો કેવડાવતા અને એ મેઘાણી લખતા. તો આ રીતે ભેગું કર્યું છે.
પછી કહેવાય છે કે મહુવાની આસપાસ કતપુર ગામ છે, ત્યાંના ખારવા જે બેન છે એની પાસેથી ખારવાઓના ગીતો સાહેબ પાસે આપણે, હું ઘણી ઘણી વારથી રાહ જોઈ રહ્યો છું કે કંઈક સાહેબ એ રીતે ગાય અને કંઈક આપણને એ રીતે કહે, બરાબર છે. તો ઘણા બધું મેઘાણીએ આ રીતે લીધું છે. લોક સાહિત્ય અથવા લોકગીતોની વાત કરીએ તો ઢેલીબાઈ પાસેથી પોરબંદરની બાજુમાં જે બરડા ડુંગરની આસપાસ અને એ ત્યાં આગળ બગવદર ગામના બગવદર ગામના ઢેલીબાઈ, એમને એમ કહે છે કે આખી રાત બેસીને મેઘાણીને ગાયને નાચીને બધું સંભળાવ્યું છે અને મેઘાણીએ એ ઉતાર્યું છે એમ. તો આ રીતે બધું કલેક્શન કર્યું છે મેઘાણીએ એમ. તો ઘણું બધું લખ્યું છે, લોકગીતો ઘણા બધા લખ્યા, એની અંદર કેટલી બધી કથા ગીતોની બધા આવે છે, દરેક ગીતની પાછળ કંઈક ને કંઈક કથાઓ હોય છે. તો એ પ્રકારનું મેઘાણીએ લોક સાહિત્ય છે એકત્રિત કર્યું છે. અને સાહેબને વિનંતી કરીએ કે આવા કોઈ કથા ગીતો હોય અથવા તો જેની પાછળ કંઈક કથા છે તો એવા ગીતો, અને સાહેબે તો બહુ સરસ અવાજમાં ગાયેલા છે ગીતો. હું એ કહું કે બાર બાર વર્ષે નાવણ ગવાળાયા, નાવણે નીર તેદી ના આવ્યા, આવા સરસ મજાના ગીતો એ મને બહુ જ ગમે છે એમ. અથવા તો તેજમલ ઠાકોરવાળું છે, તેજલ ગરાસણીનું ગીત છે, બહુ સરસ ગીતો એ સાહેબે ગાયા છે. તો એની વિશે થોડી વાત કરે અને ગાયને સંભળાવે આપણને. થોડાક લગ્ન ગીતો વિશે પણ થોડી વાત કરો કે આપણે ત્યાં લગ્ન ગીતો તો ઘણા બધા લખાયા છે અને ગવાય છે, ગણેશ સ્થાપનથી માંડીને તે વિદાય સુધીના અને ઘણા જુદી જુદી રીતના. પણ સાહેબે જે અમુક લગ્ન ગીતો ગાયા છે એની થોડીક ઝલક આપો. મોર જાજે ઉગમણે દેશ, એ તો આખું એમને લગ્ન ગીતોનું સંપાદન પણ કર્યું છે, બહુ સરસ મજાનું પુસ્તક છે અને એમાં એમને લગ્ન ગીતો લખ્યા છે. તો થોડાક મેઘાણીએ લખ્યા એ પ્રકારના રઢિયાળી રાતમાં કે ચૂંદડીમાં, અને એમને પણ લખ્યા છે. ઝવેરચંદ મેઘાણીએ તો ઘણા બધા લગ્ન ગીતો લખ્યા છે ખૂબ. અને ખાસ સાહેબ મારે એ કહેવું હતું કે દાદાને ધ્યાનમાં રાખીને લગ્ન ગીતો વધારે લખાયા છે કે ઊંચા ઊંચા રે દાદા ગઢડા ચણાવજો, એથી ઊંચા રે ગઢના કાંગરા રે. હવે જો અહીંયા દાદાને ધ્યાનમાં રાખીને પેલું એક ગીત છે કે એક બરરે જો બનિયામાં બેઠા બેની બા, દાદાએ હસીને બોલાવ્યા. અને આખું એ ગીતની પાછળ શું છે, એની ભાવના શું છે, એ જે દીકરી છે એની. પણ મારે એ પ્રશ્ન, અને આપે તો દાદા હો દીકરી એ પિક્ચરના ગીતો પણ ગાયા છે અને એ પિક્ચર પણ એ રીતે બનાવ્યું છે, તો થોડું એ જાણવું છે કે શા માટે મોટાભાગે એના પિતાને કે એના ભાઈને કે એ દીકરી મોટાભાગે કહેતી નથી, અથવા તો દાદા છે એ એ દીકરી સાથે એટલું એનું અનુસંધાન છે, તો દીકરીને દાદાને કેમ મોટાભાગે લગ્નોમાં એનું અનુસંધાન એટલું જળવાતું દેખાય છે આપણને? મેઘાણીએ ઘણું બધું લખ્યું છે કે દુહા લખ્યા છે, છંદ લખ્યા છે, રાસડા લખ્યા છે, ઘણા બધા સોરઠી બહારવટિયાઓ વિશેની કથાઓ લખી છે, સોરઠી સંતો વિશેની કથાઓ લખી છે. અઢળક એમના એમની પાસેથી આપણને મળે છે. એની સાથે સાથે મેઘાણીએ યુગ વંદના નામનો સરસ મજાનો કાવ્ય સંગ્રહ આપ્યો છે અને એમાં દેશભક્તિના, રાષ્ટ્રભક્તિના એવા ગીતો આપ્યા છે. અને એમ કહેવાય છે કે એ વખતે સિંધુડો નામનું એક નાની એવી પુસ્તિકા આપેલી અને એની અંદર જે ગીતો આપ્યા હતા, એની અંદર જે કવિતાઓ આપી હતી, એ કવિતાઓમાં એટલા સરસ શૌર્ય ગીતો હતા, પરાક્રમના ગીતો હતા, ત્યાગ બલિદાનને લગતા ગીતો હતા, રાષ્ટ્રભક્તિના અને દેશભક્તિના, એ વખતે જાગૃતતાના એ ગીતો એની અંદર મેઘાણીએ આપ્યા હતા. અને એ સિંધુડો જ્યારે રજૂ થયો, રિલીઝ થયો અને પછી એટલો બધો એનો જુવાળ ઉપડ્યો કે અંગ્રેજ સરકારને એને જપ્ત કરવો પડ્યો અને પછી મેઘાણી ઉપર કેસ પણ ધંધુકાની કોર્ટની અંદર ચાલેલો ને એ રીતે એમ. તો આ મેં જે સિંધુડો હતો એની ઘણી બધી કોપીઓ તો પછી વહેંચાઈ ગયેલી હતી ને એ રીતે થોડા સંગ્રહાયેલા ગીતો હતા અને એમાંથી ઘણા ગીતો છે એ યુગવંદનામાં મેઘાણીએ સંપાદિત કર્યા છે. તો આવા ઘણા લોકગીતો ની સાથે સાથે આપણને રાષ્ટ્રભક્તિના ગીતો છે, દેશભક્તિના ગીતો છે, શૌર્ય પરાક્રમને લગતા ગીતો છે, એવા મેઘાણીએ આપ્યા છે. અને એમાં સારા સારા ગીતો છે, કોઈનો લાડકવાયો છે, ઓતરાદા વાયરા ઉઠો ઉઠો, રક્ત ટપકતી સો સો જોળી સમરાંગણથી આવે, અને સૌથી મહત્ત્વનું છે કસુંબીનો રંગ, એ પણ મેઘાણીએ આપ્યું છે. છેક ઝવેરચંદ મેઘાણીના પહેલેથી માંડીને છેક કસુંબીનો રંગ સુધીની વાત કરી. ઝવેરચંદ મેઘાણીએ ઘણું બધું આવું લખ્યું છે અને અઢળક હજુ વાતો કરીએ તો ટાઈમ ઓછો પડે, દિવસો લાગે એટલા પ્રકારનું ઘણું બધું એમને લખ્યું છે. બહારવટિયાઓ વિશે વાત કરીએ, સંતો વિશે વાત કરીએ, હજુ હાલરડા એમના કેટલા સરસ મજાના એમને લખેલા છે. આપણે એક એક હાલરડા વિશે જો વાત કરીએ ને તોય એમાં એટલી બધી વાત પડેલી છે, એટલી બધી કથાઓ પડી છે, એમ કંઈક જુદા જ પ્રકારનું આપણને એમાંથી મળે એટલું બધું મેઘાણીએ લખ્યું છે. અને બંગાળી સાહિત્યમાંથી પણ મેઘાણીએ ઘણું લીધું છે અને લખ્યું છે, એમ એમાંથી પ્રેરણા લઈને લખ્યું છે કે રવિન્દ્રનાથ ટાગોર સાથે જે મેઘાણીને ઘણી બધી થોડી નિકટતા હતી. એમ કહેવાય છે કે કલકત્તામાં મેં જ્યારે રવિન્દ્રનાથ ટાગોરે નવ વર્ષા નામનું ગીત એ બોલેલા અને એ સમયે મેઘાણીએ એ સાંભળેલું અને પછી એમાંથી પ્રેરણા લઈને મેઘાણીએ મારું મન મોર બની થનગાટ કરે એ નવી વર્ષા નામે કવિતા લખી અને જુદા જ પ્રકારની, અને એ પછી રવિન્દ્રનાથ ટાગોરને સંભળાવેલી એટલે એ એટલા ખુશ થયેલા કે મારી જે કવિતા છે એના કરતાં આ કવિતા મને કંઈક જુદા જ પ્રકારની અને અલગ જ પ્રકારની લાગે છે અને બહુ સરસ મેઘાણી પાસેથી આ રીતે મળ્યું છે. મુંબઈની અંદર જ્યારે રવિન્દ્રનાથ ટાગોર આવ્યા હતા ત્યારે મેઘાણી એમને મળવા ગયા. હવે જુઓ, વિચાર કરો કે સવારનો ટાઈમ આપેલો સાડા સાત વાગ્યાનો, સવારમાં સાડા સાત વાગ્યે અડધા કલાક માટે, ત્રીસ મિનિટ માટે મેઘાણીને મળવા માટેનો ટાઈમ રવિન્દ્રનાથ ટાગોરે આપેલો અને અડધો કલાક મળવા માટે ઝવેરચંદ મેઘાણી ગયા રવિન્દ્રનાથ ટાગોરને મળવા. હવે મળતી વખતે એવી વાતો થઈ ને એટલું બધું ગીતો ગાવાનું ને એવું થયું, ત્યાં અડધો કલાક ક્યાં જતો રહ્યો એ ખબર જ ના પડી અને લગભગ બે કલાક જેવું થઈ ગયું. અને અડધો નવ વાગે ટાઈમ સરોજિની નાયડુનો હતો રવિન્દ્રનાથ ટાગોરને મળવાનો, અને સરોજિની નાયડુ આવીને બેઠા હતા. ઝવેરચંદ મેઘાણીની વાતચીત ચાલતી હતી. પછી સરોજિની નાયડુને લાગ્યું કે આ તો વાત ચાલશે વધારે, એ ખાલી લખીને જતા રહ્યા કે હજુ મેઘાણી પાસે સરસ વાતો કરો, હજુ ઘણું બધું મળશે, એમ કરીને પોતાનો ટાઈમ સરોજિની નાયડુએ મેઘાણી માટે ફાળવ્યો. અને એ રીતે રવિન્દ્રનાથ ટાગોર પાસેથી પણ ઘણું બધું એ શીખ્યા છે, એમાંથી જાણ્યા છે, અનુભવ્યું છે, મેળવ્યું છે. અને એ ઘણું બંગાળી, એમ કહેવાય છે કે બંગાળી ભાષા છે, જ્યારે કલકત્તા ગયા હતા મેઘાણી અને એમના ભાઈ બીમાર હતા અને પછી ત્યાં નોકરી કરવા માટે ગયા અને ત્યાં જીવનલાલની કંપનીમાં, એલ્યુમિનિયમની કંપનીમાં એમને નોકરી કરી થોડો સમય. અને પછી એમ ક્યાંક બોર્ડ લગાવેલા હતા બંગાળીમાં, એ બોર્ડ જોઈ જોઈને વાંચી વાંચીને બંગાળી ભાષા મેઘાણી શીખ્યા અને એ બંગાળી ભાષાનું ઘણું બધું પ્રભાવ છે એ એમના સાહિત્ય ઉપર પડ્યો છે અને બંગાળી ભાષાનું ઘણું આપણને મળે છે. તો એવી એક નવ વર્ષ નામની મન મોરબની થનગાટ કરે એ પણ મેઘાણીએ લખી છે. ઝવેરચંદ મેઘાણીએ એમ કહેવાય છે કે ગીરના નેસડામાં ગયેલા અને ખજૂરીનો નેસ ત્યાં આગળ એ દુલાભાયા કાગની સાથે ગયેલા અને ત્યારે આ બનાવ બન્યો હતો કે ચૌદ વર્ષની નાની એવી છોકરી ચારણની, અને એને ખબર પડી કે એની વાછરડી હતી નાની હિરલ કરીને, અને એ હિરલને આ રીતે સિંહ છે, સાવજ છે, એ ઉઠાવી ગયો હતો અને એની પાછળ દોડીને આ પોતાની વાછરડીને છોડાવી. તો આ ચૌદ વર્ષની જે ચારણ કન્યા હતી હીરબાઈ, એનું આવું પરાક્રમ જોઈને, એનું શૌર્ય જોઈને એ સમયે તાત્કાલિક ઝવેરચંદ મેઘાણીને આ સ્ફુરેલી કવિતા છે. અને એમ કહેવાય દુલાભાયા કાગે તો એમ કીધું છે કે મેઘાણી પણ એ રીતે એમાં ભાવ વિભોર બની ગયેલા કે ઓટોમેટિક એકદમ આ રીતની આખી કવિતા છે ચારણ કન્યા એ આ રીતે સ્ફુરી અને ત્યાં જ એમને કંઈ પણ કાગળ હતું નહીં, કલમ હતી નહીં, અને પોતે આ રીતે જોયેલું દ્રશ્ય અને પોતે ગાતા જતા હતા અને આ રીતે આખી કવિતા લખાઈ છે. તો આવી સરસ કવિતા અરવિંદ બારોટ સાહેબના મોઢેથી સાંભળવા મળે અને એ પણ એટલા ભાવમય, એટલા લહેકા અને લઢણમાં એની ખૂબ મજા આવે એ પ્રકારે મજા કરાવી છે.